હેલો મિત્રો, તો ફાઇનલી આપણે અમારું ફ્રોડ લઈને અમે તો નીકળી ગયા છીએ વાડીએ અને હમણાં થોડી વારમાં જ અમે વાડીમાં પહોંચી જઈશું ને આવો માર્ગ તો અમારા ગામડામાં જ જોવા મળે. તો આ છે અમારો માર્ગ, જો કે તમને ક્યાંય ચીલાઈ નહીં દેખાતા હોય. અને આપણા પંપને ટીપણાને એવું બધું ભરી અને ફાઇનલી આપણે પહોંચવાની તૈયારીમાં જ છીએ અમારી વાડીએ. અને આવો કંઈક માર્ગ પાછળ પણ છે ને અહીંયા જો આપણે વાડીનો દરવાજો પણ આવી ગયો છે. જો સામે તમને સિંગલ.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય, કંઈ જ નહીં કીનો કે હંમેશા ને મોજમાં ને મોજમાં જ જિંદગી છે. તો ફાઇનલી આજે આપણે ઘણા દિવસો પહેલાં આપણે વ્લોગ નહોતો ઉતાર્યો, તો અત્યારે પાછો આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું, કારણ કે વચ્ચે છે ને ગામતરા ચાલુ હતા. અત્યાર સુધી બે દી લગન તો એક ધારા લાગઠ ગામતરા જ હતા. એક દિવસ કાંણે જવાનું હતું સડિયાળી અને કાંણે જઈ અને પાછા એના આગલા દિવસે ને આપણે રાજપર ગયા હતા, તો ત્યાંથી પાછા બીજો દિવસ સડિયાળી ગયા હતા. એટલે બે દિવસથી એક જ ધારા ગામતરા હતા ને એની પહેલાં આપણે વ્લોગ પણ ઉતાર્યો જ નહોતો. તો આજે પાછો વ્લોગ ઉતારવાનું આપણે ચાલુ કરી દીધું છે અને ફાઇનલી અત્યારે પાછા આપણે પહોંચી ગયા છીએ વાડીએ. જે એક શેઠે આપણે ત્રણ ખેતર હતા ને, જો આની પહેલાંનો વ્લોગ આપણે જોયેલો જ હશે કે ત્રણ ખેતર, તો આપણે એમાં ત્રીજામાં આપણે છે ને આપણે ખડ વટલામાં આપણે ખડની દવા છાંટી હતી પહેલાં, આની પહેલાંના વ્લોગમાં. અને એડામાં આપણે જો કે આ તમે જોયા દેશે એની પહેલાંના વ્લોગમાં. અને પાછા અત્યારે આ નાનું એવું ખેતર છે ને, આપણે કીધું હતું ને કે એક નાનું એની પડખે છે 3-5 વીઘાનું એમ, તો આપણે એ ખેતરે આજે આવતા રહ્યા છીએ દવા છાંટવા માટે, કારણ કે ખડની દવા છાંટવા માટે. તો આ ખેતર હજુ બાકી છે અને આની પહેલાંના આપણે છાંટ્યું એ ઓલા ખેતરે છાંટ્યું, તો આ ખેતર હજુ છાંટવાનું બાકી. તો આજે આપણે આ ખેતરે દવા છાંટવાનું આપણે ચાલુ કરવાનું છે. તો અત્યારે જો કે અમારે ઘણું બધું મોડું થઈ ગયું, પણ પાછા આપણે આવતા રહ્યા છીએ અને આવી અને જો પંપને એવું બધું આમાં છે. જો આપણે બે ટીપણા, જો કે પાણી નથી તો તમને ખબર હશે, એની પહેલાં હમણાં વ્લોગમાં આપણે કીધેલું જ છે. તો આપણે ટીપણા ભરી અને પાછા આવતા રહ્યા છીએ અહીંયા. અને અહીંયા જો આપણો પંપ છે, તો આપણા પંપને એને નળી ચડાવે છે, કારણ કે હું ચડાવું તો આંટા ફરી જાય છે. અને જો એ કંઈક જુગાડ કરે છે જો, તો એ પણ આજે હરખમાં છે, કારણ કે એમને છે ને આશાપુરા જવાનું છે ને એટલે. તો એ આશાપુરા કાલ આજ સાંજે નીકળવાના, સાંજે નીકળવાનું સવારે, તો આજે સાંજે નીકળવાના કે હે એ તો એમ કે મને ન ખબર એમ, પણ કાં સાંજે કાં સવારે બેમાંથી એક દાણ નીકળવાના છે. એટલે આશાપુરા જાય છે, એટલે એમને આમ હરખે થોડોક કે હઠ દવા છાંટી રહું તો મારે આશાપુરા જવા માટે નીકળાય એમ.
તો એ પણ કહે છે કે તું પણ આવ્યો આશાપુરા, પણ આપણે આશાપુરા જવાનો અત્યારે ટાઈમ નથી એટલે નથી જવાનું. અને આપણે જઈશું પણ હવે પોર ઓરા જઈશું. અને અત્યારે પાછા આપણે દવા છાંટવાનું ચાલુ કરી દેવી, કારણ કે આજે છે ને મોડું થઈ ગયું છે. તો ફાઇનલી આપણે આગળ બ્લોગમાં બનાવી રહેજો અને આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. અને હા મિત્રો, કોમેન્ટમાં જરૂર લખજો કે તમારે કયા કયા ગામડેથી ને આશાપુરા કોણ જાય. હાલીને ઘણા લોકો જતા હશે, આમ પણ બધા ઘણા લોકો જતા હશે ગાડીમાં, કે અમારે વધારે છે ને અહીંયા બધા આ કૂટર લઈને જવાના છે સાંજે, તો એ બાઇક લઈને જવાના છે. અને ઘણું બધું અહીંથી તો ઘણા કિલોમીટર થઈ જતું હશે, ખબર નથી, પણ જવાના છે એટલી ખબર છે. તો આપણે ક્યારેય જ્યાં નહીં, પણ એક વખત તો જવું જ છે પાકું. પણ ઓણ નહીં, આપણે હવે પોર ઓરા જઈશું, તો ઓણ તો એક જ જવાના છે. તો હાલો આગળ પાછા બ્લોગમાં બનાવી રહેજો હવે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે 10 વાગ્યા ને તો આપણે દવા છાંટી દીધી, કારણ કે આજે છે ને આમ જો કે પગ ઝાઝા નતા, આજે 5-6 5-6 એવી રીતના ભાગમાં આવ્યા હતા. તો દવા ફાઇનલી આપણે છાંટી દીધી છે અને આજે 10 વાગ્યા ને તો હવે આપણે પાછું જવાનું થાય છે ઘરે. તો આજે છે ને હું તમને ઘરનો વ્લોગ ઉતાર, હે
આપણે જવાનું થશે આશાપુરા.
હા, જો આ શું કે આમાં વિડીયોમાં બોલો ને પણ
વિડીયોમાં નથી બોલવાનું.
તો જો એમ કે આપણે જવાનું જ છે આશાપુરા એમ કે. આમ તો હવા ઘણી કરે પણ ફોનમાં ઓછી કરી શકે. તો એમ કહે કે આ હું એમ કહું ને હાલો આપણે તો જવાનું થાય છે ઘરે ને, તો એમ પાછા કહે કે આપણે જવાનું થાય છે આશાપુરા એમ. તો એમને હરખ જ એટલો હશે આજ તો કામ કરવાનો, કારણ કે સાંજે આશાપુરા જવાનું છે એટલા માટે. તો આશાપુરા જવા માટે જો આખો દી હજુ બપોર લગભગ ઊંઘાઈ નહીં એમને આવી. તો એ છે ને આશાપુરા જવાના છે અને આપણે વગડાનું કામ કરવાનું છે. તો અત્યારે હાલો પછી આપણે ઘરે જવાનું થાય છે ને, તો આજે તો તમને છે ને ઘરનો પણ બ્લોગ આપણે જો કે તમે બહુ કહો છો ને કે તમારી દેરાણીને કામમાં વિડીયો ને એવું કેમ ન ઉતારતા હારે એમ. તો જો કે અમારે બેન અલગ અલગ રહેવાનું થાય, જો દવાને એવું છાંટવાનું હોય એટલે મારે અમને હારે દવા છાંટવા આવવું પડે, અને એ ઘરે હોય તો એ ઘરનું કામને એવું કરવાનું હોય એટલે ઘરે રસોઈને એવું બનાવવાનું હોય, અને વાડીએ પણ જાય, એવું નહીં કે ઘરે જ રહે, તો વાડીએ જાય ને ત્યાં અમારે જો કે ઓરી વાડી છે ત્યાં જાય અને ઢોરાને સાયરને એવું વાઢવાનું હોય, કપડાં ધોવાના હોય, પછી પાછું ઘરે રાંધવા જવાનું હોય. તો હાલો આજે આગળ તમને એનો પણ વ્લોગ બતાવીશ, આગળ એ શું કરે છે ઘરે. આપણે હજુ પહેલાં જાવી કે હજુ ક્યાં એ રાંધવા ગઈ છે કે નથી એમ, વાડીએ હોય કે ઘરે હોય, પણ આપણે તમને આગળ વ્લોગમાં બનાવી રહેજો. અહીંથી આપણે પાસે જવાનું થાય છે ઘરે, અહીંયા દવા હવે છાંટી રહ્યા છીએ. તો હાલો આગળ વ્લોગમાં બનાવી રહેજો.
તો ફાઇનલી મિત્રો, અમે ઘરે આવ્યા ને તો અમારો જૈનમભાઈ જો ગાંડા કાઢે છે, તો એને ગાંડા કાઢવામાં તો એનો પહેલો નંબર આવે જો. એમાં પણ વિડીયો ચાલુ હોય એટલે બહુ એટલે બહુ કાલો થયા. તો ફાઇનલી રમત કરે છે ને અમે બધા એને જોઈવી છે કે શું કરે એમ. તો એ ગાંડા કાઢે ને તો અમે બધા બેઠા બેઠા એને જોતા જ રહી જઈએ, કારણ કે ગાંડા દેવા કાઢે. જો તમે પણ ફોનમાં જોઈ શકો છો કે કેવા એ ગાંડા કાઢે છે એમ.
No, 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 no.
જો તો ઓલું ફુગા કરવાનું છે ને એ રાધીબેન અમારા ફુગા કરે છે ને એ ભાઈ જો ડિસ્કો કરતા કરતા ગાંડા કાઢતા જાય. જો ઘડી કે 5 મિનિટ તો એને ઊભું રહેવાનું નહીં. આ સાઈડ અમારી બંસી છે ને રોટલા બનાવે છે જો. અને હા, બધા બહુ કમેન્ટ કરતા હોય છે ને કે તમારી દેરાણીનું કામ કરતા હોય એવો વિડીયો ઉતારો એમ. તો જો અમે ઘરે આવ્યા ને તો એ રોટલા બનાવે છે, તો આજે તમને દેખાડું કે એ રોટલો કેવો બનાવે છે એમ. પછી પાછા કહેતા નહીં કે એ કામ કરતા હોય વિડીયો બનાવતા નથી એમ. તો જે મારે દાંત કાઢે છે ને કહે છે મારે નથી હારા બનતા. મેં કીધું ના, આ તો તારા રોટલા બનાવવાનો બ્લોગ તો મારે લેવો જ છે એમ. તો જે રોટલા બનાવે છે ને રોટલી બનાવી નાખીને રોટલા અમારે છે ને ગમે ત્યાં રસોઈ બનાવવાની તો અમારે રોટલી અને રોટલા બે તો બનાવવું જ પડે, બે બનાવી વિના તો હાલે જ નહીં, કારણ કે અડધાને રોટલી ભાવે અડધાને રોટલા ભાવે, તો બે બનાવવું જ પડે એમ પાકું. તો પહેલાં રોટલી બંસીએ બનાવી નાખી છે ને હવે રોટલા બનાવે છે જો. તો બંસી એમ કહે છે કે માથે સારું થાય છે કે નહીં થાય? મેં કીધું ના ના થઈ જાય છે. જો એ ગોળ કુંડાળું કરે જો. અને હા, અમારા ગામડામાં તો છે ને આ રીતના રોટલા જ બનાવવાના હોય, કારણ કે રસોઈ તો અમારે ચૂલે જ થાય, ગેસે ઓછું રાંધવાનું હોય. આમ પણ ગેસ પણ છે, પણ શાક ને એવું બધું ગેસે બનાવવાનું, રોટલા ચૂલે જ હોય, કારણ કે અમારા ગેસના રોટલા બધાને કોઈને ભાવે નહીં. આજે એને અમારો ગાંડો કાઢે છે કે મારે તો ફુગા કરવા જ છે એમ. જો જો ફુગા કરે છે ભાઈ અમારા. તો હાલો રોટલા પણ બની જાય છે, તો હવે આપણે ખાવા માટે બધા આવી જજો. અને હા, આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આગળ બીજો વ્લોગ આવે તેમાં આગળ બનાવી રહેજો. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને. અને હા, એક વાત તો કહેવાની રહી જ ગઈ કે અમારે બંસી રોટલા કેવા બનાવે કોમેન્ટમાં જણાવજો કે કેવા સારા બનાવે છે કે નથી બનાવતી એમ કોમેન્ટ કરજો. હાલો તો બાય બાય.